મુડેઠા પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઈન્ડિયા દ્વારા સૌથી ઊંચા ટ્રાન્સમિશન ટાવર પર ધ્વજવંદન ફરકાવ્યો. 76માં પ્રજાસત્તાક દિવસની ડીસા તાલુકાના મુડેઠા પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઈન્ડિયા દ્વારા પાવર ગ્રીડ બનાસકાંઠાની ટીમે ગુજરાતના સૌથી ઊંચા ટ્રાન્સમિશન ટાવર, 126 મીટર ઊંચા, 320 એમટી વજનના અને 15 કામકાજના દિવસોમાં ઊભા કરાયેલા 765 કેવી બનાસકાંઠા અમદાવાદ લાઇનના ટાવર નંબર 17 પર ગર્વથી રાષ્ટ્રીય ધ્વજ ફરકાવ્યો હતો, જેમાં જમીન માલિક વિરમસંગ નારસંગજી અને સ્થાનિક ગ્રામ્યજનોની પૂરા દિલથી સહભાગિતાએ આ ઉજવણીને એક ઐતિહાસિક ઘટના બનાવી છે, જે હિસ્સેદારોના સંતોષ માટે પાવર ગ્રીડની ટીમની પ્રતિબદ્ધતામાં આગળ વધે છે. જે પ્રસંગે મુડેઠા પાવર ગ્રીડ તરફથી શ્રી અભિષેક, સિનિયર જનરલ મેનેજર ડીજીએમ પંકજકુમાર ગુપ્તા તથા એન્જિનિયર સંજયભાઈ રાવળ તથા અન્ય અધિકારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.